નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વધુ બે નવી મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. પોરબંદર છાયા અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. જોકે રાજ્યમાં હવે 17 મહાનગરપાલિકાઓ અસ્તિત્વમાં. ગુજરાતમાં રાજ્ય સરકારે વધુ બે મહાનગરપાલિકાઓની રચનાની જાહેરાત કરી છે. સૌરાષ્ટ્રમાં પોરબંદર છાયાને હવે નગરપાલિકાને બદલે મહાનગરપાલિકાનો દરજ્જો મળશે. આ જ રીતે નડિયાદ નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો અપાયો છે. જોકે રાજ્યમાં હાલમાં 8 મહાનગરપાલિકા છે અને બજેટમાં વધુ 7 મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા તથા સુરેન્દ્રનગર વઢવાણનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઉપરાઉપરી ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે. 16 કલાકની અંદર રાજ્યમાં 6 વાર ભૂકંપના આંચકાઓ અનુભવાયા છે, જેમાં કચ્છના ફતેહગઢમાં 2.1ની તીવ્રતાનો આંચકો, ધરોઈમાં 2.9ની તીવ્રતાનો આંચકો, દુધઈમાં 1ની તીવ્રતાનો આંચકો, જ્યારે સુરતમાં 1.6ની તીવ્રતા, રાપરમાં 1.1ની તીવ્રતા અને ઉકાઈમાં 1.2ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો અનુભવાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat પર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. માર્ચ મહિનો રાજ્યના ખેડૂતો માટે ચિંતા વધારનારો બની શકે છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે તે મુજબ 1 અને 2 માર્ચે રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પવનની દિશા બદલાઈ શકે છે અને ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. જોકે અંબાલાલ પટેલની આગાહી મુજબ 15 માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે અને કમોસમી વરસાદ પણ થઈ શકે છે. જોકે Gujarat હવામાન ખાતા દ્વારા ગુજરાતના કયા કયા જિલ્લામાં કઈ કઈ તારીખોમાં આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો પહેલી તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ આટલા જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ પહેલી તારીખે માવઠાની આગાહી કરવામાં આવી છે. જ્યારે 2 તારીખના રોજ હવામાન ખાતા દ્વારા કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા આ 4 જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 16મો હપ્તો જમા થયો કે નહીં તે તમે ચકાસી શકો છો.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ગઈકાલે જમા કરવામાં આવ્યો છે. જોકે હપ્તો જમા થયો છે કે નહીં તેવી શંકા હોય અને ચકાસવા માંગો છો તો તમે આ સ્ટેપ અનુસરીને હપ્તો જમા થયો છે કે નહીં તે જોઈ શકો છો. જેમાં તમે તમારા પ્લે સ્ટોર પરથી કિસાન મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરો, ત્યારબાદ તમારા આધાર અથવા તો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાના રહેશે. જોકે ઓટીપીની મદદથી લોગિન કરવાનું રહેશે. લોગિન થયા બાદ બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાથી તમારા પેમેન્ટનું સ્ટેટસ જોઈ શકાશે કે તમને આ હપ્તો મળ્યો છે કે નહીં. ત્યારબાદના મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો 27 ગામોમાં પ્લાસ્ટિકના ઉપયોગ પર બેન મૂકવામાં આવ્યો છે. ગિરનાર અભયારણ્ય સહિત 27 ગામડામાં પ્લાસ્ટિકના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જૂનાગઢના સુપ્રસિદ્ધ ગિરનાર પર્વત પર આવેલા અંબાજી માતાજીના મંદિર અને દત્તાત્રેય ભગવાનના મંદિરની આસપાસ ફેલાયેલી ગંદકી અને પ્લાસ્ટિક બોટલના ઢગલાને લઈને Gujarat હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ હતી. જોકે આ અંગે રાજ્યના વન અને પર્યાવરણ વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીએ કહ્યું કે હવેથી ગિરનાર અભયારણ્યમાં કોઈપણ પ્રકારના પ્લાસ્ટિક સાથે પ્રવેશ અને ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. જોકે આ સાથે ગિરનાર અભયારણ્યમાં આવેલા 27 ગામડામાં પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મુકાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીની તારીખવાળો મેસેજ અફવા છે. લોકસભાની ચૂંટણીની તારીખોનો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો મેસેજ તારીખોના મેસેજને લઈને કેન્દ્રીય ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે. જોકે આ વાયરલ મેસેજમાં 12 માર્ચ તારીખે જાહેરનામું, 28 માર્ચ સુધી ઉમેદવારી અને 19 એપ્રિલે મતદાન યોજાવાનો દાવો કરવામાં આવ્યો છે. જોકે 22મી મેના રોજ પરિણામ જાહેર થવાનો પણ દાવો તેમાં કરાયો છે. તમામ તારીખોના દાવા ખોટા હોવાની ચૂંટણી પંચ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. જોકે તારીખોને લઈને હજુ સુધી કોઈ ઔપચારિક જાહેરાત થઈ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 16મો હપ્તો જો તમારે જમા નથી થયો તો તમે આ પ્રોસેસ કરી શકો છો. ખેડૂતોના ખાતામાં 16મો હપ્તો જમા કરવામાં આવ્યો છે. જે ખેડૂતોએ ઈ કેવાયસી પૂર્ણ કર્યું નથી તેના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા નહીં થયો હોય. ઈ કેવાયસી કરીને તમે તમારા પૈસા હજુ પણ મેળવી શકો છો. જેના માટે તમારે pmkisan.gov.in site પર જમણી બાજુમાં આવેલ ઈ કેવાયસી પર ક્લિક કરવાનું રહેશે. જોકે હવે આધાર કાર્ડ નંબર દાખલ કરતા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. ઓટીપી સબમિટ થયા બાદ તે કરવાથી કેવાયસી પૂર્ણ થઈ જશે. જોકે તમે નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને પણ કેવાયસી કરાવી શકો છો અથવા તો તમારા ગામના વીસી મારફત પણ તમે કેવાયસી કરાવી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસના ધારાસભ્યએ ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે.
તેઓએ મુદ્દો ઉઠાવતા જણાવ્યું છે કે વર્ષ 2023માં ટેટ ટાટની કોઈ પણ ભરતી થઈ નથી. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે સરકાર પર આરોપ લગાવતા કહ્યું કે ટેટ ટાટની પરીક્ષા લેવાય છતાં વર્ષ 2023માં કોઈ પણ ઉમેદવારની ભરતી નથી થઈ. 2022માં ભરતી થઈ હતી. જોકે આ મુદ્દે મંત્રીએ આપેલા અને વિધાનસભામાં રજૂ કરવામાં આવેલા આંકડામાં ભૂલ હતી. કિરીટ પટેલે કહ્યું કે 4 લાખ ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારોમાંથી 5600 શિક્ષકોની જ ભરતી થઈ. જોકે આ બહુ જ ગંભીર બાબત છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat સરકાર દ્વારા સૂર્ય ઉર્જા રૂફટોપ યોજના અંતર્ગત સબસિડી આપવામાં આવે છે. લોકો તેમના ઘર પર સોલાર સિસ્ટમ લગાવે અને વીજ બિલમાં બચત કરે તે હેતુથી રાજ્ય સરકારે સૂર્ય Gujarat યોજના અમલમાં મૂકી છે. સૂર્ય Gujarat યોજના હેઠળ રાજ્યના તાપી જિલ્લામાં 1336 વીજ ગ્રાહકોએ સોલાર સિસ્ટમ લગાવી છે. મહત્વનું છે કે સોલાર સિસ્ટમ લગાવનાર આ વીજ ગ્રાહકોને કુલ 8.50 લાખ રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવે છે. નોંધનીય છે કે રાજ્યમાં સરકાર દ્વારા રહેણાંક હેતુના વીજ ગ્રાહકોને સોલાર રૂફટોપ માટે નક્કી કરેલા દર પર સબસિડી મળતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર 100 રૂપિયામાં કેન્સરની ટેબ્લેટ મળશે. ટાટા ઇન્સ્ટિટ્યૂટે કેન્સરની દવા શોધી છે. તેણે ખુલાસો કર્યો છે કે તે આ ટેબ્લેટ 100 રૂપિયામાં આપશે. ડોક્ટરોએ કહ્યું કે સામાન્ય રીતે કેન્સરની સારવાર પાછળ લાખોથી કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ અમે આવા દવા ખૂબ જ ઓછી કિંમતે ઉપલબ્ધ કરાવીશું. માત્ર હવે એફએસએસએઆઈની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. જાણવા મળી રહ્યું છે કે મંજૂરી મળ્યા બાદ ટેબ્લેટને જૂનથી જુલાઈ વચ્ચે માર્કેટમાં ઉતારવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શેરડીની ખરીદીના ભાવમાં 8%નો વધારો કરવામાં આવ્યો છે. ભારત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં પ્રતિ ક્વિન્ટલ કિંમત રૂપિયા 315થી વધારીને 340 કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે ઓક્ટોબરથી શરૂ થઈ રહેલી વર્ષ 2024-25ની સિઝન માટે શેરડીની એફઆરપી પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 25 વધારીને 340 કરી નાખી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતોની સમિતિની બેઠકમાં એફઆરપી વધારવાનો નિર્ણય લેવાયો હતો. એફઆરપી એટલે મિલોએ શેરડી ઉત્પાદકોને ચૂકવવાનો લઘુત્તમ ભાવ. એફઆરપીમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 25ની વૃદ્ધિ મોદી સરકારના શાસનમાં સૌથી વધુ છે. જોકે આગામી લોકસભા ચૂંટણી પહેલાં આ નિર્ણય ઘણો જ મહત્વનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Gujarat માં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ થયું છે. હવે વીજળી વાપરવા માટે મોબાઈલ ફોનની જેમ વીજળીના મીટરમાં પણ રિચાર્જ કરવું પડશે.
ગુજરાતની વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. જોકે આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં 1.30 કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટર આપવાનો ટાર્ગેટ રખાયો છે અને આ સ્માર્ટ મીટર ફિટ કરાવવા માટે વીજ જોડાણ ધારકોએ કોઈ જ ચાર્જ ચૂકવવાનો રહેશે નહીં. સ્માર્ટ મીટર લેનારાઓ મોબાઈલ ફોનની જેમ જ સ્માર્ટ મીટરને રિચાર્જ વીજળી વાપરવા માટે કરવું પડશે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.